ધારીનલા ગામે કુદરતની અજીબ કમાલ પાંચ પાનના બિલીપત્રના પર ત્રણ દુર્લભ વૃક્ષો જોવા મળ્યા દુખાભાઈ પટ્ટી દરરોજ પાંચ પાનના બસો થી ત્રણ સો બિલીપત્ર ઉતારી શ્રદ્ધાળુઓને ફીમાં આપે છે દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર લેવા શિવભક્તો ભારે ઘસારો જોવા મળે છે હું આ પાંચ પાનના બિલીપત્રોનો મહિમાનો જુઓ આ રિપોર્ટમાં પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને બિલિપત્ર ચઢાવવાનો અનોખો મહિમા છે બિલિપત્ર ભગવાન ભોળાનાથને પ્રિય માનવામાં આવે છે શિવ પુરાણમાં તેનો ઉલ્લેખ કરાયો છે સ્વરૂપ છે છે અને તેની પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય પરંતુ સામાન્ય રીતે પાન હોય ત્યારે જોવા મળતા બિલિપત્ર વન અને અગિયાર પાનના દિલિપત્ર દુર્લભ માનવામાં આવે છે ત્યારે ધારીના દીતલા ગામે આવેલા એક વાડીમાં દુર્લભ એવા પાંચ પાનના ત્રણ વૃક્ષા બે છે શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો આ પાંચ પાનના બિલિપત્રો લેવા માટે આવે છે ત્યારે ધારી તાલુકાના દીતલા ગામે રહેતા ખેતી કામ કરતા ઉકાભાઈ ભટ્ટી નામના ખેડૂતની વાડીમાં દુર્લભ પ્રકારના બિલીપત્રના ત્રણ વૃક્ષ આવ્યા છે મોટા ત્રણ વૃક્ષ પર પાંચ અને સાતના બિલીપત્ર આવ્યા છે ખેડૂત ઉકાભાઈ જણાવ્યું હતું કે પહેલા ત્રણ પાનના જ બિલીપત્ર આવતા પરંતુ બે ત્રણ વર્ષે સાત આઠ વર્ષોથી પાંચ પાનના બિલીપત્ર આવે છે આ ત્રણ વૃક્ષ પર મોટા ભાગે પાંચ પાનના બિલીપત્ર જોવા મળે છે શ્રાવણ દરમિયાન બિલીપત્ર લેવા ભાવિકોની ભારે ઘસારો જોવા મળતો બિલીપત્ર મેળવવા ભાવિકો દૂર દૂર આવે છે ખેડૂત દ્વારા બિલીપત્ર ઉતારી શિવભક્તોને આપે છે શિવ મંદિરોમાં જોતે મોકલે છે ભક્ત ભાવિકો મંગાવે છે તેને ફ્રીમાં મોકલી આપે છે જ્યારે હાલ શ્રાવણ માસમાં દુર્લભ બિલિપત્ર મેળવવા ભાવિકો દીતેલા ગામે જોવા મળ્યા શ્રાવણ માસમાં બિલિપત્ર મેળવવા ભક્તોને વાડીએ આવી આ દુર્લભ બિલિપત્ર નિશુલ્ક લઈ જાય છે તેમજ અમદાવાદ રાજકોટ બરોડા સુરત શહેરમાં રસ્તા ભાવિકો પણ આ બિલિપત્ર મંગાવે છે પાંચ પાનુ બિલિપત્ર ભગવાનના ત્રણ પાનનો બિલિપત્ર ભગવાનના શિવના ત્રિશુલ્ક પ્રતિક ગણાય છે ઘણા લોકોને શિવજીના ત્રિનેત સાથે સરખાવે છે લોકોની માન્યતા પ્રમાણે બિલીપત્ર માં વિષ્ણુ અને મહેશ નું પ્રતિક છે જ્યારે પાંચ પાન નું ભગવાન શિવના પાંચ મુખ પ્રતિક માનવામાં આવે છે શિવના પાંચ રૂપો સાદાજાત વામદેવ અધોર તત્પુરુષ અને ઈશાન નું તેમજ પંચ તત્વ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશન આકાશ પ્રતિનિધિત્વ કરે છે આમ પાંચ ભગવાન ના શિવ પ્રિય બિલીપત્ર ઉત્પિત કરી કેવી રીતે કરી થાય પાન નું બિલીપત્ર શિવ ભક્તિ આધ્યાત્મિક શુદ્ધતા અને બ્રહ્માંડ ની શક્તિઓ

હવે એક ઝાડ બિલીનું બીલીનું મારીને ભોળાનાથની કૃપાથી મારીને ઊદ્યું છે અને આવું ઝાડ ભાગ્ય દુર્લભ હોય ત્યાં પંચમુખી પાન હોતા નથી પણ મારીને એક ઝાડ ઊજ્યું છે એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક જબલો આપું છું કોઈ સ્વાર્થ નથી રાખતો દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે બાણેશ છે પાત્રેશ્વર છે દેવ છે દોણેશ્વર છે ત્યાં બધે હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે સાધુ સંતો એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે દરરોજના કોઈ નક્કી દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય કંઈક માણસો ઝાઝા આવે કંઈક માણસો ઓછા આવે એટલે પચીસ ત્રીસ જબલા અમે બનાવી રાખીએ અને ઘરે હાજર હોય ન હોય તો એનાથી ઘરે જ પાનને મળી જાય છે કોઈને ધક્કો થતો નથી ભોળાનાથની કૃપાથી કુદરતી ઉગ્યું છે પહેલાં એમાં ત્રણે જ પાન આવતા હતા પણ દાદાની દયાથી હવે પાંચ પાન મળ્યા આવવા એટલે આખું ઝાડ જ પાંચ પાનનું થઈ ગયું છે અને એ દાદાની એટલી કૃપા તો જ આપણે ઉગે ન કે થોડું ઉગે હિન્દુ સમદે ઉમા રમન કરુણાય કરવું કૃપા મર્દન મયન શ્રાવણ માસમાં બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી શિવજીની અનન્ય કૃપાથી એક જ વૃક્ષ છે એમની અંદરથી અગિયાર મુખ સુધી પાન મળેલા છે શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે એકવીમુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી પણ એ બહુ દુર્લભ છે આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર ડીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે અગિયાર મુખી બિલ્વપત્ર આપે છે પંચમુખી બિલ્વપત્ર આપે છે જેમ જેમ પર્સનમ પાપ નાશનમ શાસ્ત્ર તો એમ કહે છે કે બિલ્વપત્રનો ફર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી બિલ્વપત્ર દ્વારા પૂજન કરવાથી ભગવાન શિવને અર્પિત કરવાથી પંચમુખ છે ભગવાન શિવ પંચાનંદ છે ભગવાન શિવ અખંડાનંદ છે એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલવની સેવા મળે છે અને બિલવનું એવું પુણ્ય છે કે એમના પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે એક એક પર્ણનો તણપાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિઆયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સહારકમ મેઘ બિલો શિવાર પરમસ્તુ ત્રણ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિકરૂપ સામાન્ય બિલ્વપત્રમાં પછી બહુ એવું નહીં કરું કે આ મળે કે ન મળે ભગવાનની પૂજામાં ભેમ ઠાકોરજીની પૂજામાં તુલસીજી મને ભગવાનની પૂજા આધુરી રહે એમ શ્રાવણ માસની અંદર હરેક શિવ ભક્તો ભગવાનને રાજી કરવા માટે આમાં રામ નામ લખી અને અર્પિત કરે ને ભગવાન અખંડાનંદ શિવને અર્પિત કરાવે ને તો ભગવાન રાજી થાય ને આપના આખા ભારતની ઉપર ભગવાન શિવનો રાજી પહોરશે એવી મારી શુભકામના સાથે આપ બધાના હર મહાદેવ જય સીતારામ

This report in TV News Surat.